તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને ઓલ ઉપર પ્રેસ કરી લેજો, કારણ કે હું નવો વિડીયો અપલોડ કરું એટલે વિડીયોની નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે. અને આપણે આજ આવ્યા છીએ, હવે છે તે આપણે જ આવી છીએ અને આગળ આપણે મામાદેવનું મંદિર આવે છે ભોળાયા અને ગઢડા રોડ ઉપર, તો આપણે ના જઈને આપણે થોડુંક બતાવશું, કારણ કે છે થોડીક ઉતાવળ, એટલે હાલો આગળ પાછા મળીએ. તો આપણે આવ્યા શ્રી મામાદેવના મંદિરે, એમ તો મંદિર છે. અને આ જો અમારા ગામના આ ભાઈ, વાહ ભાઈ વાહ.
હલો.
હાલો
અમાર સબસ્ક્રાઇબર હે.
હાલો, તો આ અમારા સબસ્ક્રાઈબર છે અને આપણે પેલા છે તે મામાદેવના દર્શન કરી લેવી અને પછી આગળ પાછા બતાવીએ તમને બધું.
પણ ના બધાને પીવાનું હોય, ના કોણ નથી ભરવા દેતું.
અને આમ પા જો આ પાણીપુરી વાળા, સોનું પાણીપુરી, અને આ ભાઈ કુરકુરિયા સકાવ્યા છે.
આ અમારા ગામના છે આ બે.
હા
અને આ છે ધમાકા.
હમ જો આમ પર બીજા હોત પાણીપુરી વાળા આલ્યા હોય છે. ને હાલો આગળ પાછા થોડું થોડું આપણે બતાવી પાછા. પાણીપુરીના બટાકા ભૂંગળા, આ જો એક દુકાન હોય છે અહીંયા, અને આ મારી પાસે ફ્રૂટ વાળા હોય છે. અને આમ પા બધી કોઈ આપણે છોકરાને કૂદવાનું બધું રમકડા છે. અને આમ પા અમારા સુકાભાઈ હારે કામે બે હતા હતા. પેલા
કોણ છે તું બતાય બતાય કરે.
વ્લોગ હાલે, vlog vlog Sidhraj V vlog channel.
હે.
અને હાલો આમ પા આપણે આગળ પાછા બતાવી કઈ રીતનું બધું આમ સામે ટેજ છે.
કાંઈ વાંધો નહીં, રસિક વાળે આવી જાય. એમાં હું તો ઓલું
અને આમ પા આ બધી દુકાનો પાન માવાની, જે સોડા બોડા પીવી હોય. અને આમ પા એક દુકાન અમારા ગામવાળા આ ચેતનભાઈ, એને આ તરબૂચનું ને એ બધું કર્યું છે. આ બધું શું શું સોડાનું હોય છે, છ જાતની સોડા છે, ટાટા તરબૂચ કે.
હા, સોડા હે છ જાતની અને આ ટાટા તરબૂચ. હા, દેશવાળી ડેરી ખાલી દસ રૂપિયા દસ ની સોડા છ જાતની.
અને આ ડીશ કેટલાની બનાવો છો? એટલે પણ
મૂકો, વાયરલ કરો. હાલો બોલો, હાલો લીંબુ તેમ કયો, હાલો તેમ કયો એ સોડા બને,
હા સસ્તું હો. કે જો આ લીંબુ સોડા બનાવી નાખે અમારા મોટા અકપરના ચેતનભાઈ.
લીંબુ સોડા બનાવે ભાઈ, કરો વાયરલ આપણી ચેનલ.
હા,
હું આ બેહું છું હો, તારે આ તો
અને આમ પા આ બધું જો પરસાદીનું છે અને આમ પાસે ટેજ. તો ચાલો થોડાક નજીક જઈએ. તો આ રીતની જુઓ ગોળ રાઉન્ડમાં લાઇટ ફિટિંગ કરેલું છે અને આ રોયલ સાઉન્ડ છે અને અહીંયા છે ટેજ રક્ષાવાળા મામાદેવ ત્રીજો પાટ ઉત્સવ નિમિત્ત નિમિત્ત તો જો આમ પાસે ફિટિંગ થાય છે થોડું જાજુ. અને આમ પા બધી રીતે જો લાઇટ ફિટિંગ ગોળ રાઉન્ડમાં કરી દીધી છે. અને આમ પાસે આ હાંજની બધી પૈસાદીનું બધી કાઉન્ટર ગોઠવાય છે. તો આ જો થાળી આવી ગઈ છે પહેલાં. અને આમ પા આ જો પ્રસાદી બને છે અને આમ પા બી છે આ પ્રસાદીનું. હાલો તો હવે આપણે વયા જઈશું સીધા ઘરે. અને આપણી ગાડી જો સામે ઊભી છે ધમો લઈને.